કાંઈક ગુફા જેવું છે, બૌદ્ધ ગુફાઓ. અહીં બોર્ડ છે, ઓનલાઈન ટિકિટ છે. અહીંથી હાલો બાબુલાલ, અહીંથી નહીં, અહીંથી ગુફામાં જવાનું છે. આ બધી ગુફાઓ છે, આપણે કંઈ જોઈ નથી. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. જો અત્યારે આપણે જઈ રહ્યા છીએ. જો આ ગુફા છે, અમારા બાબુલાલને બે હેલા જવી છે. તમે પણ આવી જાઓ ગુફામાં, મજા આવશે.
ગુફામાં મજા આવે છે.
હા, ગુફામાં ભલા મને ચાલીસ રૂપિયા દીધા ઓનલાઈન, ઓનલાઈન સિવાય નહીં. આના ચાલીસ રૂપિયા દીધા ભાઈ. જો આ શું હશે જો તો તમને કઈ ખબર પડતી હોય તો કહેજો. મને તો આમાં કઈ ટપો નથી પડતો. આમ તો અમારા બાબુલાલ મર મર હાલ્યા જાય ને, મને કઈ ખબર નથી પડતી, એ કઈ ચિંતાય નથી, આમ કઈ બોલતાય નથી એમ. આ કોઈ દિન આપણે જોવા આવ્યા નતા. આ બે ત્રણ ખેલ ઉપર કોર્ટમાં આવી ગયા હતા, પણ આ પહેલી ખેલ આપણે જોવા આવ્યા છીએ આજે. વિડીયોમાં એમ સુધી બનાવી રહેજો, તમને નજારો બધો આમ જોવામાં બહુ મજા આવશે. જો એ ગુફાઓ છે, આમ જો મસ્ત છે. આમ જો આમ આ પાણા પીડ્યા હોય તો, આ બેસી ગયું હોય તો આપણે પૂરું ને. જો આવો તો ધ્યાન રાખજો છોકરા બોકરા. આમ જો આ જો હજી તો અંદર આમ આમ તો જો કેવું છે અંદર. આમ જો કેવું મજા આવે એવું છે, દેખો છો નહીં. આમ જો આમ જો કે માણસો હજી રખડે. આપણે જે ઊંડું જવાનું, કેટલે હેઠા ઉતરી ગયા. અમારા બાબુલાલ ગયા છે, મને લાગી બીક. હું સો એક જ તે બાબુલાલ ખોવાઈ ગયા. એ નહીં દેખાણા આવી બાબુલાલ, જો દેખાણા, જો બાબુલાલ દેખાણા. મેં કીધું ખોવાઈ ગયા, સારું કરી જડી ગયા. મને એમ બીક લાગી ગઈ હતી. હવે આપણે જઈએ છીએ એ બાજુ અને જોઈ કેવું છે દ્રશ્ય. આ બાજુ શું છે? આમ જો જો ઉપર છે કાંક. આમ જો તમારે પણ આવવું હોય ને તો આવી જાઓ, મજા આવશે. જો કેવું દ્રશ્ય છે. આપણે જોઈએ હેઠળ જઈએ છે, નીચે ઉતરવાનું છે. જો જો નીચે હેઠળ જઈએ, ઊંડું ઊંડું હેલું જવાનું ગુફામાં.
Mummy mummy.
તું લાઈન ફોટો
આ ગુફા હે. હજી જો આમાં અંદર બીજું હોય છે, આમાં તો બીક લાગે એવું હે બાબુલાલ. એ અહીંયા તો બહુ બીક લાગે એવું છે. તમે જોવો તો ખરા, આમ જો, આમ નજારો જોવો તમે, આમ જો, ઓહો. ઉપર કોટ આવવાનો એટલે ગુફામાં જરૂર જોવા આવજો. અમારે બાબુલાલ ફોટા પાડે છે. હવે તમને અહીંયા આમ જો જેલ છે ને, જો આ રાજા સાહેબ વખતની જેલ. જો પછી આ દરવાજો ને એવું બધું છે. જો આ રાજા સાહેબ વખતની જેલ જ છે, બહુ ખબર નથી, પણ તોય આપણે જો અંદરનો વીડિયો સીન લેવાનો કોશિશ કરશું તો એ બધું જો બહુ દેખાતું નથી. સમજો, દેખાય છે? હવે આજ નથી જતો અહીંથી રીતે જો, પછી હવે વીડિયો કાંઈ હરખું આવતું નથી. આમ જો ડિઝાઇન ડિઝાઇન જૂનું, આમ જો તમે વિડીયોમાં એમ સુધી બન્યા રહેજો.
ના ના, બુદ્ધ
કેટલા આમ જો કેટલા આપણે ઊંડાવીએ એવા જો. આમ જો ભૂત ગુફા હે ભાઈ. આવવાનું તો એક ખેર જરૂર આવજો, જો બહુ મજા આવે. હાલો, હમણાં આગળના સીન પછી બતાવીશું, પહેલાં ફોટા પાડી લેવી. મિત્રો, આ ડેમ તો જુઓ તમે જૂનવાણી, આ કારીગરે કેવું મહેનત કરી છે. સમજો, આ કારીગરને ઇનામ મળવું જોઈએ. પહેલાંના માણસો જો કેવું કારીગર છે, આમ જો હાથ કામ કરીને, આમ જો તમે જુઓ, એમ તો કેવું કોતર કામ કરેલું છે. એ યુગમાં કેવા માણસો છે જુઓ તમે. આમ જો ડિઝાઇન કેવી પાડે છે. આ જૂનું અને ગુફા છે. હવે જો અમારે બાબુલાલ બહાર વ્યા ગયા છે, હવે હું જાઉં છું. વિડીયો મેં એમ સુધી બનાવી રહેજો. જો હવે આપણે જઈએ છીએ બહાર. જો હાલ્યા જઈએ છીએ, પરસેવો બહુ વળે છે, તડકો બહુ લાગી ગયો છે. હજી જો આમ આંકર આ થોડુંક જોવાનું છે. બાબુલાલ તો આડાવડા તમને ભાગે છે, કંઈ ખબર નથી પડતી ક્યાં જાય છે, એ જ નથી ખબર પડતી. બોલો, જો આ પેલાનું શું હશે, આ પાણીનું કંઈ હંગરણ. ભાઈ કેવડું કામ કર્યું, કોતર કામ જોવા તમે. આમ બાબુલાલ ઠેઠ ક્યાં આવી ગયા પાછા, મને હેરે નથી થવા દેતા. બોલો, સમજો, વિડીયોમાં એન સુધી બિના રહેજો. હવે જો આમ માથે ચડ્યા જયું છે, એટલે આમાં તો આપણે બહાર રહીએ ભાઈ. હજી આમાં કાંઈક જો બધું જોવાનું બાકી છે. જો તમે મસ્ત સીન છે હો. જો ગુફા છે અહીંયા. જો આ શું હશે? આમ જો તો આ ખાડા કરેલા છે લાગટ. તમને ખબર હોય ને તો અમે વિડીયોમાં આમ જો કોમેન્ટ કરજો એક, અને વીડિયો સારો લાગે તો ફોલો, લાઈક ને એવું તો બને જ તે. આમ જો કેટલું ઊંડું છે આ કોઈ છે ને. જો અહીંયા પાણી પીર્યું છે, આ કૂવો જ છે પાણીનો, આપણને ખબર નથી.
હાલ.
જો મિત્રો, આમ જો આ ખાડા ને બાડા આમ જો એમ ક્યારેક આવી ગયા. જો આ હું કરેલું છે કે આપણે કઈ ટપો નહીં પડતો. હવે કઈ વખતનું છે, આમાં કઈ ટપો પડે તમને? અહીંથી આ પાણીનું તો વ્યવસ્થા કરી છે, આપણને બહુ કઈ ટપો નહીં પડતો. આમ જો ખાંસા ને એવું બહુ મરેલું છે. જો વિડીયોમાં એમ સુધી બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો ફોલો તો કરવો જ પડશે. તમારું શું કહેવું છે બાબુલાલ?
હા હા.
હા, એમ અહીંથી બહાર નીકળો છો ને?
હવે નથી, સીધે સીધા બહાર.
સીધે સીધા. હા,
સીધે સીધા ચડી જાવ એટલે લીમડાની સાંઈ આવી જાય.
લીમડા સાહેબ આવી જાય એમ કે બબલાલ. જો આ સીન હજી આપણું હાથ આવી ગયો, વાંધો નહીં. આ બાજુ એક જ છે કે નોખો નોખો?
એક જ છે.
એક જ છે.
અરે તારો ડોહો.